એકતાનગર ગામમાં વીજ પુરવઠો ખોરવાતા ગ્રામજનોમાં રોષ, મામલતદારને અપાયું આવેદનપત્ર. એકતાનગર ગામમાં છેલ્લા પંદર દિવસથી સતત વીજ પુરવઠામાં ખલેલ સર્જાઈ રહી છે. પરિણામે ગ્રામજનોને રોજિંદા જીવનમાં અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દૂધ, ઠંડા પીણા, ફ્રીજ જેવી આવશ્યક ચીજવસ્તુઓ બગડવા લાગી છે અને લોકોમાં આક્રોશ ઊભો થયો છે. આજે ગ્રામજનો, સરપંચ પ્રતિનિધિ અને ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. તેઓએ આરોપ મૂક્યો કે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કર્યા પછી પણ પીજીવીસીએલ દયાપર હેડ ઓફિસ તેમજ દયાપર મેનેજર દ્વારા કોઈ પરિણામકારક પગલાં લેવામાં આવ્યા નથી. ગ્રામજનોની માંગ છે કે એકતાનગરની વીજ લાઇન કોટેશ્વર ફીડરમાંથી અલગ કરીને ઘોઘાટડ ફીડર સાથે જોડવામાં આવે અને સમગ્ર મામલે ઉચ્ચ સ્તરની તપાસ ટીમ સ્થળ પર મોકલવામાં આવે. ગ્રામજનોની માંગ છે કે નિયમ મુજબ દરેક ગ્રામ પંચાયત માટે ફાળવેલા વાયરમેન ગામમાં હાજર રહેવા જોઈએ. પીજીવીસીએલ દયાપર ઓફિસ દ્વારા સમયસર કામગીરી નહીં થાય તો લોકો વીજ બિલ ભરવાનું બંધ કરશે. મોટા ઇસ્યુ કે ટેકનિકલ ખામી હોય તો તાત્કાલિક ટીમ મોકલવાની વ્યવસ્થા નક્કી હોય છતાં જવાબદારીથી બચાવ થાય છે. ચેતવણીરૂપ વલણ છે. ગ્રામજનોએ જણાવ્યું કે વીજળી જેવા મૂળભૂત હક માટે સરકાર દ્વારા નિમણૂક કરાયેલા અધિકારીઓ સામે કડક પગલાં નહીં લેવાય ત્યાં સુધી ગ્રામજનો પોતાનો હક લેવા મજબૂર બનશે. એકતા વિકાસ સમિતિ તેમજ ગ્રામ પંચાયત પાનધ્રો તેમજ અન્ય ગ્રામજનો, દરિયાખાન રાઈમાં સરપંચ પ્રતિનિધિ કુલદીપસિંહ ચાવડા, પૂર્વ સરપંચ ઝુંઝારદાન ગઢવી, પિયુષ કટીરા, દિનેશ પ્રજાપતિ, દાનુભા સોઢા તથા અન્ય ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.